નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના રામનાથ તળાવના ખાતમુહૂર્તને એક વર્ષ વીત્યા છતાં કામગીરી શરૂ ન કરાતા સ્થાનિકોમાં તંત્રની ઉદાસીનતા સામે આક્રોશ. રાજકારણીઓ તથા પાલિકા તંત્ર મોટા ઉપાડે ખાતમુહૂર્ત કરી વાહવાહી લૂંટે છે, પરંતુ ત્યારબાદ તે કામગીરી યાદ રહેતી નથી. શું લોકોને ઊંધા ચશ્મા પહેરાવાય છે કે શું? શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલ રામનાથ મહાદેવ મંદિર પાછળના રામનાથ તળાવના નવીનીકરણ માટે લોકોની અનેક રજૂઆતો બાદ શહેરની રાજકારણીઓ અને પાલિકા તંત્ર દ્વારા એક વર્ષ અગાઉ ખાતમુહૂર્ત સાથે જ લાખોના ખર્ચે તળાવના બ્યુટિફિકેશન અંગેની જાહેરાત કરવામાં આવી, પરંતુ એકાદ વર્ષનો સમય વીતવા છતાં અહીં કોઈપણ પ્રકારની કામગીરી શરૂ કરવામાં આવી નથી. તો કોઈ રાજકારણીઓ કે તંત્રના અધિકારીઓ જોવા આવી રહ્યા છે કે બીજા તરફ અહીં રામનાથ તળાવ ફરતે આસપાસના ગેરકાયદેસર દબાણો પણ દૂર કરવામાં આવ્યા નથી, જેના કારણે હવે સ્થાનિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. જો આગામી દિવસોમાં આ તળાવના બ્યુટિફિકેશન અંગેની કામગીરી અને ગેરકાયદેસર દબાણોને દૂર કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ.
મુખ્ય રજૂઆત એ છે કે રામનાથ તળાવનું જે બ્યુટિફિકેશન રોકી દેવામાં આવ્યું છે કે કયા કારણોસરથી કંઈ કામગીરી બતાવતા નથી. હાલમાં બજેટ બી પાસ થઈને એક વર્ષ જેવું થઈ ગયું છે. ખાતમુહૂર્ત બી કરવામાં આવેલું. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન તથા એના વિસ્તારના ધારાસભ્ય દરેક લોકો અહીં ઉપસ્થિત હતા. એમની હાજરીમાં ખાતમુહૂર્ત થયેલું અને બજેટ બી 3.5 કરોડ જેવું જાહેર કરવામાં આવેલું અને હાલમાં વરસ ઉપર થઈ ગયું છે, કોઈ બી પ્રકારની કામગીરી નહીં. ઉપરથી અમારા તળાવને ગ્રાઉન્ડમાં બદલી નાખવામાં આવ્યું અને પ્લસ અહીંના અમારા બધા તળાવના જાનવરો બી મરી ગયા છે. સાથે સાથે આ દબાણો છે એ બધું ક્યારે તૂટશે અને ખાતમુહૂર્ત થયેલું એના અઠવાડિયામાં જ દબાણો તૂટવાની બી જાહેરાત કરવામાં આવેલી અને આજે એક દબાણ શું, અહીં તો કશું ડેવલપમેન્ટ જેવું કશું જ નહીં. ઉપરથી તળાવની દુર્દશા છે. એટલે આ જો તળાવનું કાર્ય ટૂંક સમયમાં ચાલુ ના કરવામાં આવે તો આની ઉપર અમે ઉગ્ર અને ઉગ્ર કાર્યવાહી કરવાના છે અને કરીશું.
વસ્તુ એ જ છે કે આજે તમે જુઓ, આટલા દિવસો થઈ ગયા, બરાબર, ઇલેક્શન પણ પતી ગયું, આચારસંહિતા પણ પતી ગઈ, એની પહેલાંનું આ ખાતમુહૂર્ત કરેલું હતું. શીતલભાઈ મિસ્ત્રીને હું કહેવા માગું છું કે ભાઈ, 3.5 કરોડની આસપાસ આ તળાવ માટેનું બજેટ ફાળવવામાં આવ્યું હતું, તો કેમ હજુ સુધી કોઈ જાતની કામગીરી નથી થઈ? બરાબર. વસ્તુ એ છે કે તમે મુહૂર્તો દુનિયાભરના કરો છો, કારણ કે તમારી આદત જ છે, બીજાના કામે મુહૂર્તો કરવાના એ તમારી આદત જ છે. પણ જે તમે શ્રેય લો છો કે આ અમે મુહૂર્ત કરીએ છીએ, ખાતમુહૂર્ત, અને અમે આને ડેવલપ કરીશું તળાવને, તો કેમ આજ દિન સુધી આ તળાવ નથી કરી શક્યા? એટલે સ્થાનિકોમાં પણ ખૂબ જ રોષ છે અને હવે હદ થઈ ગઈ છે. દર વખતે અમારે આ મીડિયા સમક્ષ એમને વાત કરવાની, પણ એ લોકો જાડી ચામડીના છે, કોઈ જાતનું એમનું રિએક્શન નથી આવતું. પણ હવે મને વિશ્વાસ છે કે આ ઇન્ટરવ્યૂ પછી આગળ જશે ને આની અમે પૂર્ણ માહિતી કોર્પોરેશનમાંથી પણ કઢાવીશું કે ભાઈ, કેટલાનું બજેટ ફાળવ્યું હતું. 3.5 કરોડની આસપાસનું બજેટ જે જાણવા મળ્યું છે, પણ ઓન પેપર શું છે એ અમે આખી હકીકત કોર્પોરેશનમાંથી કઢાવીશું.